આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ વિધાનસભામાં એક તીવ્ર અવાજ ઉઠાવ્યો છે અને આ અવાજ પછાત સમાજના હકો માટે, તેમના વિકાસ માટે અને વસ્તી અનુસાર ન્યાય માટે ઉઠાવવામાં આવે છે. શું છે આ સમગ્ર મામલો, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને હું છું અફનાન. ઉમેશ મકવાણાનો આક્ષેપ છે કે ગુજરાત સરકાર વર્ષ 2025-26ના બજેટમાં સામાજિક ન્યાય અને અધિકારી વિભાગ માટે ખૂબ જ ઓછું બજેટ ફાળવી રહી છે. તેમનું કહેવું છે કે બોટાદ જિલ્લામાં આજ દિન સુધી એક પણ સમરસ હોસ્ટેલ બનાવવામાં આવી નથી. ઓબીસી સમાજ માટે છોકરીઓ કે છોકરાઓ માટે કોઈ પણ પ્રકારની હોસ્ટેલ પણ તૈયાર થઈ નથી. આવી સ્થિતિમાં જ્યારે ગુજરાતમાં ઓબીસી સમાજ વધુ વસ્તી ધરાવે છે અને તેમ કોળી સમાજ અને ઠાકોર સમાજ 70%થી વધુ વસ્તી ધરાવે છે. આ વિશે વિગતે જણાવતા તેમણે ઓબીસી, કોળી સમાજ અને ઠાકોર સમાજ માટે શું કહ્યું તે જોઈએ.
ખાસ કરીને વર્ષ 25 અને 26નું જે બજેટ રજૂ કરવામાં આવ્યું એની અંદર સામાજિક અને ન્યાય વિભાગમાં ખૂબ જ ઓછું બજેટ ફાળવવામાં આવ્યું છે. મારા બોટાદ જિલ્લાની વાત કરું તો આજે પણ બોટાદ જિલ્લાની અંદર એક પણ સમરસ હોસ્ટેલ બનાવવામાં નથી આવી. સાથોસાથ એક પણ ઓબીસી સમાજની ગર્લ્સ કે બોયઝ હોસ્ટેલ બનાવવામાં આવી નથી. ગુજરાતની અંદર ઓબીસી સમાજની 51% પણ વધારે વસ્તી ધરાવે છે આ સમાજ, અને એમાં પણ ખાસ કરીને કોળી અને ઠાકોર સમાજ 70% કરતા વધારે વસ્તી ધરાવે છે. અને તમે જોયું છે કે કોળી અને ઠાકોર સમાજનું નિગમમાં માત્ર ને માત્ર 5 કરોડ કરતા પણ ઓછી ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. અને સાથોસાથ અન્ય જે નિગમો જે છે, ખાસ કરીને બિન અનામત આયોગ, એમાં 1400 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. એટલે કે જે પછાત સમાજના ઉત્કર્ષ માટેના જે નિગમો હોય એમાં નહિવત ગ્રાન્ટો ફાળવવામાં આવે છે અને બિન અનામતને આયોગને 1400 કરોડ કરતા પણ વધારે ગ્રાન્ટો ફાળવવામાં આવી રહી છે. જ્યારે ગુજરાતની અંદર પછાત સમાજની કુલ વસ્તીના 70 આજુબાજુ ટકા વસ્તી હોય, ત્યારે ગૃહના મારફત મેં માંગણી કરી હતી કે ભાઈ બજેટ જ્યારે બનાવવામાં આવે અથવા ફાળવવામાં આવે તો એ પછાત સમાજના વસ્તીના ધોરણ પ્રમાણે, વસ્તીના આધાર પ્રમાણે બજેટ ફાળવવામાં આવે. સાથોસાથ એ પણ મેં ગૃહમાં માંગણી કરેલી છે કે ભાઈ કોળી અને ઠાકોર સમાજના સર્વાંગી વિકાસ માટે આ જે નિગમ છે એ નિગમની જગ્યાએ અલગથી વિભાગ શરૂ કરવામાં આવે, મંત્રાલય શરૂ કરવામાં આવે રાજ્ય સરકાર દ્વારા, અને સાથોસાથ દર વર્ષે એમાં સર્વાંગી વિકાસ કરવા માટે 10,000 કરોડની ફાળવણી કરવામાં આવે. સાથોસાથ વિધાનસભા ગૃહની અંદર એ પણ મેં માંગણી કરી છે કે જેવી રીતના પાટીદાર સમાજના અનામત આંદોલનમાં જે કેસો થયા હતા વિવિધ પ્રકારના, એ ક્રમશઃ પાછા ખેંચવામાં આવ્યા છે, એવી રીતના કોળી અને ઠાકોર સમાજના કેસો પરત ખેંચવામાં આવે. ગૃહની અંદર મેં માંગણી કરી હતી. સાથોસાથ એસસી, એસટી અન્ય સમાજના પણ કેસો પરત ખેંચવામાં આવે. વિદ્યાર્થી દ્વારા આંદોલનો જે વિવિધ પ્રકારના કરવામાં આવ્યા એ પણ પરત ખેંચવામાં આવે. સાથોસાથ કર્મચારીઓ દ્વારા જે આંદોલન કરવામાં આવ્યા એ પણ પરત ખેંચવામાં આવે. તમે જોયું છે કે મુખ્યમંત્રી શ્રી પાટીદાર સમાજમાંથી આવે છે તો ચોક્કસપણે એમની લાગણી એમના સમાજ સાથે જોડાયેલી જ હોય, તો માત્ર ને માત્ર પાટીદાર સમાજના જ તે કેસો પરત ન ખેંચે અને અન્ય સમાજ ઉપર, ખાસ કરીને કોળી અને ઠાકોર સમાજ ઉપર જે કેસો કરવામાં આવ્યા છે એ તમામ કેસો પાછા ખેંચવામાં આવે. તમે તાજેતરમાં જ જોયું છે કે એક વિછિયામાં ખૂબ જ મોટી ઘટના બની, એક કોળી સમાજના યુવાનની હત્યા કરવામાં આવી. એ હત્યા માટે એ અસામાજિક તત્વોને ધરપકડ કરવા માટે થઈને એ કોળી સમાજ માટે ખૂબ મોટું આંદોલન કરવામાં આવ્યું અને આંદોલનને પોલીસ દ્વારા ડામવા માટે થઈ અને કોળી સમાજના 80 કરતા પણ વધારે યુવાનો ઉપર 307 રાયોટિંગની ગંભીર પ્રકારની કલમો દાખલ કરી અને એની ઉપર ધરપકડ કરવામાં આવી. એવી રીતના ભાવનગરમાં પણ આવી ઘટના બની હતી. ભાવનગરમાં અલ્ટ્રાટેક માઇનિંગ દ્વારા કોળી સમાજની જમીનો પચાવી પાડવામાં આવી હતી અને ત્યારે પણ એ આંદોલનને ડામવા માટે થઈ અને પોલીસનો બળ ઉપયોગ કરવામાં આવ્યો હતો. એમાં પણ 70 કરતા વધારે ભાઈઓ અને બહેનો ઉપર 307 રાયોટિંગ જેવી કલમો દાખલ કરવામાં આવી હતી. એટલે કે જ્યારે જ્યારે કોળી સમાજ, ઠાકોર સમાજ કે અન્ય પછાત સમાજ પોતાના હક માટેની લડત લડતો હોય, આંદોલન કરતા હોય, ત્યારે રાજ્ય સરકાર દ્વારા પોલીસનો દમન ઉપયોગ કરી એને દામવા માટે થઈ 307 જેવી ગંભીર કલમો દાખલ કરી અને આ આંદોલનને નિષ્ફળ બનાવવાનો પ્રયત્ન થતો હોય છે, દામી દેવાનો પ્રયત્ન થતો હોય છે. તો આવા જેટલા પણ પોલીસ ફરિયાદો થઈ છે તમામ પાછી ખેંચવામાં આવે.
હવે જોવાનું રહેશે કે આ માંગણીઓને સરકાર કેટલી ગંભીરતાથી લે છે અને શું પછાત વર્ગને ન્યાય મળશે કે નહીં એ પણ જોવાનું રહેશે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.